તાયફા બંધ કરી કોલેરા ગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા માંગ કરતા તાલુકા વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા. માંડવી કોલેરા ગ્રસ્ત જાહેર કરાયો છે ત્યારે માંડવી તાલુકા વિપક્ષી નેતા સંપૂર્ણ માંડવી નગરપાલિકા નિષ્ફળ રહી હોવાની વાત કરતાં ધારાસભ્ય સહિત નેતાઓ અને વહીવટી તંત્રને તાયફા બંધ કરી કોલેરા ગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ યોગ્ય પગલાં ભરવા માંગ કરી હતી.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. બહુ જ દુઃખ થાય છે એ જણાવતા માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. થોડાક દિવસ પહેલાં જ મેં ઇન્ટરવ્યૂમાં પણ કહ્યું હતું કે માંડવીમાં જે ગટર મિશ્રિત પાણી આવે છે એના માટે નગરપાલિકા જવાબદાર છે અને ઘણા સમયથી આ ફરિયાદો ઉઠી રહી છે કે માંડવીના ઘણા એવા વિસ્તારો છે જ્યાં ગટર મિશ્રિત પાણી આવે છે, ગંદુ પાણી આવે છે, લોકો એ પી રહ્યા છે, એના કારણે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. અઠવાડિયા પહેલાં 100 ઉપર કેસો હતા. પ્રાઇવેટ જે દવાખાનાઓ છે એમાં ખૂબ ભરતી થઈ છે, સિવિલમાં તો બહુ ઓછા છે અને માણસો ઘરે પણ સારવાર લઈ રહ્યા છે. ત્યારે માંડવીમાં સેંકડો કેસો છે ઝાડા ઉલટીના અને લોકો કોલેરાનો ભોગ બની રહ્યા છે. આઝાદીમાં એવો પ્રથમ વખત બન્યો છે કે જ્યારે માંડવી કોલેરાગ્રસ્ત જાહેર થયો છે. આના માટે માંડવી નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સીધી રીતે જવાબદાર છે. જો પીવાનું શુદ્ધ પાણી તમે જનતાને ન આપી શકતા હો, ડ્રેનેજ અને ગટરની વ્યવસ્થા યોગ્ય ન કરી શકતા હો, તો જે વિકાસની વાતો થાય છે એ તમને સાઈટમાં મૂકવી જોઈએ. હું આભાર માનીશ મુખ્યમંત્રીશ્રીનો કે માંડવી શહેર માટે હંમેશા કરોડોની ગ્રાન્ટ ફાળવે છે. આ વખતે પણ 6 કરોડ જેવી માતબર ગ્રાન્ટ માંડવીની માળખાકીય સુવિધાઓ માટે મુખ્યમંત્રીશ્રીએ ફાળવી છે. એના માટે 3 કરોડનો ચેક પણ આપી દીધો છે. ત્યારે માંડવીના જે અધિકારીઓ છે, માંડવી નગરપાલિકાના જે પદાધિકારીઓ છે, એમને જ્યાં પણ ભ્રષ્ટાચાર કરવામાં અને ઘર ભરવામાં જ રસ હોય તેમ તળાવો છે એને જેમ તેમ દાટી નાખવા, તળાવના ફરતે રોડ બનાવવા, પાછા એને ખોદી નાખવા, જે જે કામો બગીચાઓ છે એને ખોદી નાખવા, એમાં સમારકામ કરો, આમાં જ ખાલી રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. ત્યારે માંડવીના દરેક વોર્ડમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, ગટરની પણ ખૂબ મોટી સમસ્યા છે. તો સૌ પ્રથમ તો આ જે માળખાકીય સુવિધાઓ છે, શુદ્ધ પીવાનું પાણી હોય, ગટરની વ્યવસ્થા હોય, એ સારી રીતે કરવી જોઈએ. એના માટે માંડવીની નગરપાલિકાની સીધી જવાબદારી છે. ત્યારે હું તો માંડવીના લોકોને પણ આહવાન કરીશ કે જે લોકો આમાં કોલેરાનો શિકાર બન્યા છે એવા લોકો આમાં માંડવી નગરપાલિકા સામે ફરિયાદ દાખલ કરાવે. આમાં માંડવી નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સીધી રીતે છે અને સાથે માંડવીનું આરોગ્ય તંત્ર પણ બેજવાબદાર છે. આરોગ્ય તંત્રએ પણ પીવાના પાણીની ચકાસણી કરવી જોઈએ અને માંડવી નગરપાલિકા હોય કે આરોગ્ય તંત્ર હોય, એમને એમ કહેતા હોય કે સબ સલામત છે અને વિપક્ષવાળા ખોટી કાગારોળ કરે છે અને સબ સલામતના ખોટા બણગા ફૂંકે છે, તો આ કોલેરાગ્રસ્ત કઈ રીતે જાહેર થયો છે? આમાં માંડવી નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ અને આરોગ્ય તંત્ર માંડવીનો સીધી રીતે જવાબદાર છે. એની સામે કાયદેસરની ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે અને જે પણ લોકો કોલેરાગ્રસ્ત જાહેર થયા છે એને સરકાર આર્થિક સહાય પણ જાહેર કરે એવી અમારી માંગણી છે. અને સાથે બીજી બાજુ જ્યાં પ્રવેશ ઉત્સવ ચાલુ છે તો માંડવીના ધારાસભ્યશ્રી હોય કે ભાજપના નેતાઓ હોય કે અધિકારીઓ હોય, અત્યારે શાળા પ્રવેશોત્સવના જે તાયફાઓ છે એ તાયફાઓ બંધ કરી કોલેરાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેવી જોઈએ અને શાળાઓમાં પણ જે બાળકો જઈ રહ્યા છે એમનો પણ કોલેરાનો જે રિપોર્ટ છે એ ટેસ્ટ કરાવવો જોઈએ. અને હું તો એમ કહું છું, જો આ કોલેરાગ્રસ્ત જાહેર થયો હોય તો અમુક શાળાઓમાં આવા જો કિસ્સા આવે છે તો એ શાળાઓમાં રજા પણ આપવી જોઈએ. જો નાના બાળકોમાં પણ આ કોલેરા આવશે તો પરિસ્થિતિ ખૂબ ગંભીર પેદા થશે. એટલે આમાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, ધારાસભ્યશ્રી છે, માંડવી નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ છે, આ મુદ્દાને સેન્સિટિવ લઈ અને આ મુદ્દા ઉપર પ્રાયોરિટી આપવી જોઈએ અને બીજા પણ જે પણ તાયફાઓ છે એ તાયફાઓ બંધ કરવા જોઈએ, આવી મારી ચીમકી છે. અને જો આ હજુ કોલેરાના કેસો વધે છે અને કાંઈક ગંભીર બીમારી જો આમાં પેદા થાય છે, આના માટે કોંગ્રેસ પાર્ટી માંડવીની જનતાને લઈ અને માંડવી નગરપાલિકાનો ઘેરાવ કરશે, માંડવી સિવિલ હોસ્પિટલનો ઘેરાવ કરશે અને જરૂર પડી તો અન્ય જલદ પગલાં ઉપાડશે એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.